સાહેબ, નેવું ટકા લગ્ન જીવનો નિષ્ફળ જતા મેં જોયા છે, કારણ કે એના પાયામાં માત્ર ફિઝિકલ એટ્રેક્શન હોય છે અને એ લગ્ન જીવનો પછી લાંબુ ખેંચતા નથી, સહનશક્તિ હોતી નથી, વાર્તા પૂરી થઈ જાય. મારો જીવનસાથી નક્કી છે, આ વાત એક બાળકને સ્કૂલ કોલેજ લાઈફમાં સમજાઈ જાય ને, એ સાહેબ કેરિયર જ બનાવે અને પછી લગ્ન થઈ જાય. સાહેબ, ફાધર વાલેસની એક ચોપડી છે, અત્યારે તો આઉટ ઓફ પ્રિન્ટ છે, લગ્ન સાગર. મને નવમા ધોરણમાં એક વક્તૃત્વ સ્પર્ધામાં ઇનામમાં મળેલી, મેં હજુ સાચવીને રાખી. શું એ માણસે લખ્યું? અભ્યાસક્રમમાં લાવવી જોઈએ આવી ચોપડીઓ. જીવનના વીસ વર્ષ હું મા બાપ સાથે કાઢું અને બાકીના પચાસ વર્ષ એક અજાણ્યા સ્ત્રી પુરુષ જોડે કાઢવાની, એના વિશે મને કંઈ નોલેજ જ નથી. તમે જુઓ, મને મા બાપ સાથે રહેવાની બધી ટ્રેનિંગ, બધી સમજણ, પણ એક અજાણ્યા સ્ત્રી પુરુષને કઈ રીતે એડજસ્ટ થવાની એના વિશે તો મને કોઈ સમજ જ નથી. અને એટલે લગભગ લગભગ લગ્ન જીવનો સડી ગયા છે. હવે સમજણ વગર લગ્ન થઈ ગયા. હવે શું થાય છે? લગ્ન પછી ફિઝિકલ એટ્રેક્શન એક બે વર્ષમાં પૂરું થઈ જાય, પછી બધું ચકળ વકળ ચકળ વકળ બધું ચાલુ થાય. આવા છે ને આવા છે ને, કપડાની ટ્રેડ ડ્રેસિંગ સેન્સ નથી, કેવા બાવા છે, મોડા ઉઠે છે, પહેલા મોડા ઉઠે જ નતા દેખાતા. પછી બધી ત્રુટીઓ, કેમ કે પેલો સેક્સ્યુઅલ આવેગ સાઈડમાં જતો રહ્યો હોય, પ્રેમ. હવે શું થાય? બધી ત્રુટીઓ જ દેખાય. દાઢી નથી કરતા. હમણાં એક બેને, તમને હસવું આવશે એવી વાત કરું, કહી દઉં જે થવું એ થાય. એમણે ડિવોર્સનો કેસ મૂક્યો તો કે કેમ કે મારા પતિ મને બ્રશ કર્યા વગર કિસ કરે છે અને એમના મોઢામાંથી સખત વાસ મારે છે. વાસ મારતી હશે, એના સાથે વિરોધ નથી, પણ આ ડિવોર્સનું કારણ ચાલે છે હો, હજી કેસ કોર્ટમાં છે. હવે જજે નક્કી કરવાનું વાસ આવે છે કે નથી આવતી એ તમે જુઓ. અને આપણે ગધેડાઓ પાછા કોર્ટમાં જઈએ, એક ત્રીજા માણસને જુઓ અને ગંધ મારે છે, આમાં નહીં ચાલે. એટલે તું એને જ કહે ને કે બ્રશ કરીને આવે એટલે વાર્તા પૂરી થઈ જાય. આ કયા લેવલે આપણે જઈ રહ્યા છે? એક છોકરા છોકરીને પ્રેમ થયો, એમણે લગ્ન જીવન, લગ્ન નક્કી હતા. સગાઈ અને લગ્ન વચ્ચે છોકરા છોકરીને ઝઘડો પડ્યો અને છોકરાએ પેલી છોકરીને એમ કીધું કે મેં તારી પાછળ એક લાખ રૂપિયા વાપર્યા, તું મને પાછા આપ. છોકરીએ પોતાનો પ્રેમ ટકાઈ રાખવા માટે એક લાખ ક્યાંકથી ઉધાર ઉછી કરી અને છોકરાને આપ્યા. પેલા છોકરાએ પેલી છોકરી ના પાડી, મારે લગ્ન નથી કરવા. તમે જુઓ, સોદાબાજી ચાલે છે. હું જ્યારે હું એની ચોપડી બહાર પાડવાના સાડા ત્રણસો કેસો છેલ્લા વર્ષમાં આવ્યા છે ને, ખાલી આના ઉપર છે, લગ્ન જીવન ઉપર જ છે. કયા લેવલની માનસિકતાઓ આજે બાળકોની તૈયાર થઈ રહી છે. એક છોકરીને એક છોકરો પ્રેમ કરતો હતો, એટલો બધો પ્રેમ કરતો હતો, બે આમ ગળા ડૂબ પ્રેમમાં. એક દિવસથી કશું લોચો પડ્યો તો છોકરીએ ટીવીમાં નીચે વાંચ્યું કે તમારો જીવનસાથી પાછો મેળવવા મળો, મહારાજનું એડ્રેસ હતું.
પેલી છોકરી મહારાજ પાસે ગઈ. મહારાજ એને મંત્ર તંત્ર કરાયો, તારો વર ત્રણ મહિનામાં પાછો આવી જશે. વર તો થયો જ નતો હજી તો, જીવનસાથી હજી તો પ્રેમ થયો હતો, તારો પ્રેમ પાછો આવી જશે. પેલી ખબર છે ટીવી પર જાહેરાતો આવે, વશીકરણ માટે મળો, ઢેકણા માટે મળો, પૂંછડા માટે મળો. સાહેબ એ છોકરી, હવે તમે જુઓ, એક છોકરી પોતાનું લગ્ન જીવન થાળે પાડવા કેવી બેવકૂફીઓ કરે. પછી પેલા મહારાજે પંદર વીસ પચીસ હજાર રૂપિયા તો લઈ લીધા. પછી એ છોકરીને શું કીધું કે તારો જે મોબાઈલ છે ને એ તું મને આપી દે, એની પૂજા કરવી પડશે, અને હું એની પૂજા કરીશ તો તારો પ્રેમ પાછો એમાં મેસેજ કરતો થઈ જશે. સિત્તેર એસી હજાર રૂપિયા લઈ લીધા અને પેલી છોકરી આપ્યા કરે, હું તો એને પ્રેમ કરું છું. આ પ્રેમ છે? એટલે જાત તેલ લેવા સાલા. તાળી બે હાથે પડે, એક હાથે તમાચો કહેવાય. આ લગ્ન પહેલા સમજી જવું જોઈએ. અને લગ્ન થઈ ગયા પછી ફિનિશ. પછી બોસ તું જે છે, જેવો છે, જેવી છે, જે હતો આવવા દે. રોજ ભારત પાકિસ્તાન ચાલુ જ રાખવાનું. એકબીજા વગર ચાલે બી નહીં અને ગાળો બી બોલવાની, જોડે જ રહેવાનું પાછું. એનું નામ લગ્ન જીવન. પહેલા આપણે ત્યાં જોઈન્ટ ફેમિલીમાં રહેવાની વ્યવસ્થા હતી, ખબર છે? અત્યારે તો બધું નથી ફાવતું, બધા જુદા થઈ ગયા. હું તો કહું સાહેબ, આજે જોઈન્ટ ફેમિલીમાં રહેજો. મારો ભાઈ બે હજાર એકમાં ગુજરી ગયો, પણ આજે અમે એક જ ઘરમાં રહીએ છીએ સાહેબ. મારો ભાઈ એના એટલે મારા ભાભી, એમના ત્રણ બાળકો, મારા ત્રણ બાળકો, મારી બા, અમે એક જ ઘરમાં રહીએ. બાળકોની અંદર જોઈન્ટ ફેમિલીમાં રહેવાથી લગ્ન જીવનની મહત્વતા સમજે છે, એડજસ્ટમેન્ટ. આ વાત આપણે સમજ્યા જ નથી અને વેસ્ટર્ન કલ્ચરનું એવું અનુકરણ કર્યું, જુદા રહો ને એક રૂમમાં રહો ને હું અહીંયા હું તો મને તો નથી ફાવતું સાસુ જોડે. તારી વહુને તારી જોડે નહીં ફાવે, યાદ રાખજે તું, આ નિયમ છે. અને બીજી બાજુ શું થયું છે કે સ્ત્રી સ્ત્રીનો દુશ્મન બની ગઈ છે. સૌથી વધુ પ્રોબ્લેમ છોકરીઓને એટલે સાસુને ને વહુના હોય છે, જમાઈના સસરાને તો હોતા જ નથી. પેલો થાકી કયો જાય કે બૈરાને હાચવું કે માને હાચવું. આ સમયે પણ સૌથી વધુ ડિવોર્સના પ્રશ્નો ઊભા થાય છે. એક ત્રીજા માણસના કારણે બે માણસોના જીવનો તૂટી જાય છે. આપણને સમજાવવાની કાઉન્સેલિંગની જરૂર છે કે હું એક ઘરમાં લગ્ન કરીને જઉં છું, જે છોકરાને એના મા બાપે જન્મ આપ્યો છે હું એનાથી એને જુદો પાડું? સાહેબ, હું જાહેરમાં મારી વાઈફની એક ગુણ તમને કહું, એ આજે પણ મારી બાનું મારા કરતાં વધારે ધ્યાન રાખે.